Karnavati Clubની સામે 40 લાખની લૂંટથી ખળભળાટ. બાઇક પર આવેલા શખ્સોએ લૂંટને આપ્યો અંજામ. કારમાંથી રૂપિયા ભરેલી બેગ લઈ અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા છે. આગળિયા પેઢીના કર્મચારી પાસેથી 40 લાખની લૂંટ થઈ છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ પણ હાથ ધરી છે. આપ જોઈ રહ્યા છો 40 લાખની લૂંટ. પંચર પડ્યું છે કારની અંદર, નજર ચૂકવી લૂંટ મચાવતા ખળભળાટ મચી ગયું છે. Ahmedabadમાં લૂંટની ઘટનાઓમાં સતત વધારો, વધુ એક લૂંટની ઘટના.
એવી રીતના પીછો કર્યો કે મારી ગાડી કદાચ એના બાઇકને અડી ગઈ હશે, એટલે મારો એ રીતના પીછો કર્યો. અને પછી મેં કીધું શું છે, કાચ ચાલુ ગાડીમાં જ પૂછ્યું તો મને કહે કે ગાડીમાં પંચર છે. એટલે મેં કીધું ઇગ્નોર કર્યું, હું આગળ જ વધ્યો. આગળ આ ચાર રસ્તા પર ટ્રાફિક હતો એટલે મારી ગાડી ઊભી રહી. એટલે બીજા એક ભાઈએ મને ગાડીને ખખડાઈને કીધું, એટલે મેં ગ્લાસ ઉતાર્યો. મેં કીધું શું છે તારે? એટલે મને એ ઇન્સ્ટન્ટલી બોલ્યો કે ગાડી ચલાવતા નથી આવડતી, પંચરવાળી ગાડી ચલાવે છે. એટલે મેં એને બી ઇગ્નોર કર્યું અને પહેલાં તો જોયું કે પંચર છે કે નથી, શું છે. એટલે મેં જોયું તો પંચર હતું. પાછળ સ્પેર વ્હીલ બદલાવાનું ટ્રાય કર્યું, મેં ક્યારેય બદલ્યું નથી, પણ મોબાઈલની કેમેરાથી જોવાનો ટ્રાય કર્યો, અંદર સળિયો નાખ્યો, પણ જેવો ઉપર જોઈને જોયો તો ગાડી આગળનો ગેટ ખુલ્લો હતો અને તરત મેં જઈને જોયું તો મારી બેગ નથી પૈસાની.
બેગમાં કેટલા રૂપિયા હશે?
40 લાખ રૂપિયા.
लगभग शाम से 6 से 7 बजे के बीच में एक श्याम सुंदर करके बिजनेसमैन है, ये गाड़ी में कुछ 40 लाख जैसा कैश लेकर जा रहे थे। तो बाइक पे कुछ लोगों ने इनकी गाड़ी रुकवाई पंचर बोल के। इन्होंने साइड में गाड़ी रोकी पंचर देखने के लिए, तो बैग ले गए वो दरवाज़ा खोल के। ये वारदात हुई है शाम 7 बजे के आसपास। सीसीटीवी फुटेज वगैरह देखा जाएगा, अगर फ़ोन यूज़ करते हुए देखते हैं तो फ़ोन का एनालिसिस वगैरह होगा और एफएसएल की टीम भी आई हुई है और आगे की तपास जारी है।